દેવગઢ બારિયાનગરમાં આવેલ માનસરોવર તળાવ તેને મોટા તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે જે તળાવ સ્ટેટ વખતથી રાજા રજવાડાઓના હાથોથી વિકસિત તળાવ છે દેવગઢ બારિયા નગરમાં અમૃત બે અંતર્ગત ચાલતી માનસરોવર તળાવની કામગીરીમાં લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી થતું હોવાનું ચર્ચાએ જોર પકડ્યું છે જેને લઈને સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે આમ જોવા જઈએ તો દેવગઢ બારિયા તાલુકામાં હાલ તો કટિંગ પથ્થરોની કોઈ લીઝ આવેલ નથી તેમ છતાં વહેલી સવારે આવતા પથ્થરો ક્યાંથી લાવવામાં આવે છે તે પણ એક તપાસનો વિષય છે દેવગઢ બારિયા નગરપાલિકા તંત્ર દ્વારા પણ એજન્સીની કામગીરી તેમજ મટીરીયલની તપાસ કર્યા વગર બિલોનું ચૂકવણું કરતા હોવાની લોકમુખી અંદરખાની ચર્ચાઈ રહી છે જો આ બાબતે ઈમાનદાર ઓફિસરો દ્વારા સાચી દિશામાં તપાસ કરવામાં આવે તો અનેક પુલ બહાર આવે તેમ છે જાબીર શુક્લા કરજન સંદેશ ન્યૂઝ દેવગઢ બારિયા